અંજાર નગરપાલિકા દ્વારા આજે સ્વચ્છતા અભિયાન ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના તમામ પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનને ચોખ્ખું ચણાક બનાવ્યું હતું. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભારત સરકાર દ્વારા સ્વચ્છતા સેવા બે હજાર ચોવીસના ભાગરૂપે તેમજ સ્વચ્છ ભારત મિશનના દસમા વર્ષની ઉજવણી નિમિત્તે આજરોજ દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી તારીખ બે ઓક્ટોબર ચોવીસ સુધી સ્વચ્છતા પખવાડિયું ઉજવવાનું આયોજન કરવામાં આવેલું છે. જેના ભાગરૂપે અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અંજાર એસટી બસ સ્ટેશન અને રેલવે સ્ટેશનની સફાઈ કરી અને આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બંને સ્થળોને સંપૂર્ણ સફાઈ કરવામાં આવી છે. નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ ભરત શાહ, મંત્રી વસંત કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પા બુદ્ધભટ્ટી, શાસક પક્ષના નેતા નિલેશ ગિરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, મહામંત્રી અશ્વિન સોરઠિયા, શિક્ષણ સમિતિના chairman Balram Jethwa, S T depot manager H R Shamda, પૂર્વ પ્રમુખ લીલાવંતી પ્રજાપતિ, કાઉન્સિલર અમરીશ કંદોઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના ચીફ ઓફિસર પારસ મકવાણા, ખીમજીભાઈ પાલુભાઈ સિંધવની દેખરેખ હેઠળ આ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.